ખેરાલુ તાલુકા કોંગ્રેસે મહેસાણા ખાતે કર્યું વિરોધ પ્રદર્શન. પોલીસ દ્વારા કોંગી નેતાઓની કરાઈ અટકાયત. ખેરાલુ તાલુકા કોંગ્રેસના નવા પ્રમુખ રણજીતસિંહ પરમારની આગેવાનીમાં તાલુકા કોંગ્રેસના નેતાઓ મહેસાણા ખાતે જૂના બસ સ્ટેશન નજીક દેખાવો કરવા પહોંચ્યા હતા અને લોકશાહી બચાવોના પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન ચાલુ કર્યું હતું. પ્રદર્શન ચાલુ થતાની સાથે જ પોલીસે નેતાઓની અટકાયત કરવાનું શરૂ કરી દીધું હતું. રણજીતસિંહ પરમારની સાથે ડેલિગેટ નૂર અલી મોમીન, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા પરબતજી ઠાકોર, કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન ખાનાભાઈ પરમાર સહિતના આગેવાનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.